પુત્રના પારણામાં ને વહુના બારણામાં, આ કહેવત છે ને એ સંસ્કાર ઉપરથી પડી છે, લખણ ઉપરથી પડી છે. લખણ કેવા હોવા જોઈએ માણસના? અત્યારે જો ભારત કેટલું બદનામ છે ચોખ્ખું રાખવા માટે. કૂડો કચરો ભારતમાં વધારે હોય, ભારતમાં મૂતરવાનું દિવાલ ઉપર વધારે હોય. કોઈ માણસને બાળપણથી એવા સંસ્કાર નથી આપવામાં આવતા કે આ વસ્તુ ખરાબ છે, ઉલટાનું ભોગવી લે એવા સંસ્કાર આપવામાં આવે છે. બહારના દેશો તમને સારા શું કામ લાગે? તો કે એમાં સેન્સ છે, એમાં આપણી પાસેથી જ સંસ્કાર લઈ ગયા, કોપી જ મારી, કોપી કેટ હોવા છતાં અત્યારે ઊંચામાં છે. અને તમે હવે ખાલી જૂની જૂની ઐતિહાસિક વાતો કરી કરીને અમારા વડવા આમ હતા ને અમારા ઋષિ મુનિ આમ હતા, અમારી ત્યાં ઝીરોની શોધ થઈ હતી ને અમારી ત્યાં ઉડતા પ્લેન પહેલેથી રાવણ હલાવતો હતો, આ જ ખાલી ડાયલોગ માર્યા રાખો છો. બાકી ઘરના સંતાનને શીખવાડતા નથી તમે. સંશોધન ન શીખવાડે, ચોખ્ખાઈ ન શીખવાડે, ડિસિપ્લિન ન શીખવાડે, કેમ બેસવું, કેમ ઉઠવું, કોમ કેમ બોલવું, કોને સાંભળવું, કેટલું સાંભળવું, આવા કોઈ લખણ હવે કોઈ બાળક ધરાવતું નથી. તમે એક વાક્ય બોલવા જાઓ તો એ સામે તેર વાક્ય બોલે છે, તમારી પૂરી વાતય નહીં સાંભળે. આ ઓલા શાહબુદ્દીન સાહેબ કહે ને કે તારો પાડો માંદો પડ્યો તો શું કર્યું? તો ઓલો કે કેરોસીન પાયું હતું. તો હળી કાઢીને લઈ આવીને સીધો કેરોસીન પાઈ દે તો પાડો મરી જાય. પછી કે હાલા મારે તો કેરોસીન પાયું, પાડો મરી ગયો. તો ઓલો કહે તો મારે મરી ગયો, તો તું ક્યાં ઊભો રહ્યો સાંભળવા, સીધો ભાઈ ગોજ. અત્યારના લખણ આ વાત છે. તમે આખી વસ્તુ કહેવા જતા હો વિસ્તારથી, ત્યાં પેલું વાક્ય સાંભળે ને એના મંડે જવાબ દેવા. આ સેન્સ હોય, સાંભળવાની સેન્સ હોય ગઈ પહેલાં તો. બીજું એકાગ્રતા હોય ગઈ. એકાગ્રતા શેમાં આવી? તો કે આમાં જ, એ આમાં સ્ક્રોલ કરવામાં ન જોવાનું જોઈએ રાખતા હોય, આવી એકાગ્રતા આવી ગઈ. મા બાપને સાંભળશે નહીં, વડીલોને સાંભળશે નહીં, કાકા, ફઈ, માસી, મામી, મામા, માસા, આ બધા છે પાત્રો જીવનમાં. અને એ આપણા કરતાં મોટા છે તો અનુભવ ક્યાંક તો એને આપણો આપણા કરતાં સારો લીધો હશે. એ શીખવાને બદલે હવે બધું યુટ્યુબમાંથી, મોબાઈલમાંથી, ઇન્સ્ટાગ્રામમાંથી, ફેસબુકમાંથી એમાં જ <laughs> કરીને જોઈન કરશે. આ વસ્તુ ભયંકર છે, આ બરબાદી નોતરે છે. એટલે પહેલાં તો નાના બાળકોને સેન્સ શીખવાડો, નહીંતર આવનારી પેઢીમાં કાંઈ આમ આયલું હશે જ નહીં. હાવ તોછડો ભારત છે એવું કહેવાય છે ને, એને બદલે હાવ હાવ નીચી કક્ષામાં આપણે વયા જાવ. એટલે તમે સંસ્કારો દેવા માટે બાળકો નવી પેઢી જે થાય છે ને એને સુધારો. જૂની પેઢીમાં તમે પાકે ઘડે કાંઠા ચડે એમ નથી. તમે ગમે એટલું એને ચોખાઈ રાખવાનું કહો ને તો હે હે દાંત કાઢીને કે ઓલો આમ કરે છે, ઓલો આમ કરે, આવું થશે.